વડોદરાના હરણી લેકઝોન બહારના હોર્ડિંગ્સ આખરે હટાવાયા. વડોદરાના હરણી લેકઝોન બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળક અને બે શિક્ષિકાના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં જવાબદાર સામે કાર્યવાહી ચાલી રહી છે. આ લેકઝોનને પાલિકા દ્વારા સીલ મારવામાં આવ્યો હોવા છતાં પણ આરોપી અને તેના મળતિયા તગડી કમાણી કરી રહ્યા હતા. આ બાબતે મીડિયાના અહેવાલ બાદ આખરે આ લેકઝોન બહાર હોર્ડિંગ્સ દૂર કરવામાં આવ્યા છે. વડોદરાના હરણી લેકઝોનમાં બોટ દુર્ઘટનામાં બાર માસૂમ બાળક અને બે શિક્ષિકા મળી ચૌદ નિર્દોષોના મોત થયા હતા. જે મામલે રાજ્ય સરકારે જવાબદારો સામે દાખલારૂપ અને કડક કાર્યવાહી કરાશે તેવી બાહેધરી આપી હતી. રાજ્ય સરકારની બાહેધરીને કોર્પોરેશનના શાસક અને અધિકારીઓ ઘોળીને પી ગયા હોય તેવો ઘાટ સર્જાયો હતો. હરણી લેકઝોનમાં બોટ દુર્ઘટના બાદ હરણી લેકઝોન ખાતે આરોપી પરેશ શાહ તેના ઓળખીતા નિલેશ શાહ અને તેના પુત્ર અર્પણ શાહને કોમર્શિયલ હોર્ડિંગ્સ લગાડી તગડી કમાણી કરવા માટે કોન્ટ્રાક્ટ આપ્યો હતો. હરણી લેકઝોન ઘટના બાદ કોર્પોરેશને લેકઝોન સીલ કરી દીધું હતું, પરંતુ કોમર્શિયલ હોર્ડિંગ્સ અને તેનું સ્ટ્રક્ચર દૂર કરવાની તસ્દી લીધી ન હતી. હરણી ખાતે આવેલા લેકઝોનમાં આરોપી અને તેના મળતિયા નિલેશ શાહ અને અર્પણ શાહ મહી મહિને લાખોની કમાણી કરી રહ્યા હતા. આ બાબતે મીડિયાએ અહેવાલ પ્રસારિત કરતા કોર્પોરેશનના જમીન મિલકત શાખા અને ફ્યુચર એસ્ટિક સેલના અધિકારીઓની ઊંઘ ઉડી હતી. આખરે આ હોર્ડિંગ્સ દૂર કરવામાં આવ્યા છે.